જય હિન્દ મિત્રો, મહાદેવર, કેમ છો બધા મજામાં? અને અત્યારના હું એક નવી જગ્યાએ આવ્યો છું. એ જગ્યાનું નામ છે સાત દેરી શ્યામસુંદર મહાદેવ મંદિર છે ત્યાં. અને આ જગ્યા Dhrolમાં આવેલી છે. Dhrol rajkotથી આશરે પચાસ કિલોમીટર જેવું થાય છે અને જામનગર હાઈવે ઉપર આવેલું છે. ગામ છે, બહુ મોટું ગામ છે. અને ત્યાં જગ્યા અને મંદિર બતાવું તમને, આજુબાજુમાં શું છે, ત્યાંનું મહત્વ એ બધું તમને બતાવું, ત્યાંના લોકલ સાથે વાત થઈ તે બતાવું. હા ભાઈ, આપણી સાથે ધનાભાઈ છે, અહીંના લોકલ જ છે, Dhrolમાં જ રહે છે અને એને આ મંદિર વિશે બધી માહિતી છે. પોતે બનાવવામાં ભોગ એને આપેલો છે બધો. હવે એ મંદિર વિશે થોડું આપણને કહેશે.
હા, આ હાથ ડેરી કહેવાય છે. પડધરી નાખે કે આ શ્યામસુંદરગીરી, આ જગ્યા રહી શ્યામસુંદરગીરી, આ મોહનગીરી, બાકીના નામ મને આવડતા નથી. એટલે છેલ્લે હાથ ડેરી જીવતા સમાધિ છેલ્લે લીધી, એ ડેરી થઈ નહીં ગઈ, એ જીવણગીરી એનું નામ.
તમે આટલું કીધું પણ હજી થોડુંક વધારે કાંઈ.
આ જગ્યા મૂળ આમરણથી આવેલા રાજા હરધોળજી ભેગા, હરધોળજી એ ના રાજગુરુ છે.
હા હા,
રાજગુરુને હિસાબે આ એને ચારસો વીઘા જગ્યા આપી હતી.
બરોબર.
અને એમાંની આ વાડીને બધું, આ વાડી આખી રહીને એ પચાસ વીઘાની વાડી આ આને અર્પણ કરેલી.
હા,
ચારસો વીઘા જગ્યા હરિપરની અંદર આપેલી.
બરોબર.
એ બધું હરધોળજીના વખતની આ વાતો છે. પણ Dhrol ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી આવ્યા, એને આ બધી જગ્યા લઈ લીધી અને ખેડૂતોને અર્પણ કરી દીધી.
હા, બરોબર
એમાં આ વાડી અમારા આગળ આવી ગઈ, બાવાપીરવાડી.
બરોબર.
આનું નામ બાવાપીરવાડી.
બાવા પીરવાડી. અને આપણે અહીંયા તહેવારોમાં આ બધી ઉજવણી થાય બધી.
હા, કરીએ છીએ અમે.
આઠસો વર્ષ જૂની જગ્યા છે.
આ સાત ડેરી છે અલગ અલગ. અહીંયા માં ગાયત્રીનું પણ મંદિર બનાવેલું છે અને એમની સ્થાપના પણ છે અહીંયા. આ જે સામે છે એ શ્યામસુંદર મહાદેવ, મેઇન જે ડેરી છે એ આ શ્યામસુંદર મહાદેવ. આ છેલ્લી સાતમી ડેરી. મહાદેવ. તમે આવતા રહ્યા બધું.
બરોબર છે, સરસ સરસ.
હમણાં જ એડમિશન લીધું. પપ્પા કહેતો હતો કે કરવું તો હું હાલશે આપણે, નહીંતર લેવું તું બીએસસી નર્સિંગ, પણ એમાં મારે છે ને માર્ક્સ ઓછા પડે, એટલે પછી બીટીટીમાં આવે અમારે.
ચલો મિત્રો, મેં તમને આ શ્યામસુંદર મહાદેવ આ જગ્યા તમને બતાવી, સાત દેરી બતાવી અને આ ઐતિહાસિક જગ્યાએ તમારે જો આવવું હોય તો તમે અહીં ઇઝીલી આવી શકો છો. Dhrol માં આવીને કોઈ પણ વ્યક્તિને પૂછો કે સાત દેરીએ જવું છે તો એ તમને ઇઝીલી રસ્તો બતાવી દેશે, સહેલાઈથી તમે પહોંચી જશો. અને આ જગ્યા તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલને LIKE, SHARE અને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં. અને ચલો હવે મળ્યા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.